સમાચારોમાં આગળ વાત કરીએ નખત્રાણાની, તો નખત્રાણા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય મધ્યે રક્ષાબંધન પર્વ ઉજવાયું હતું. Story report by Pankaj Kabira, Nakhatrana. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ.
આપણો ભારત દેશ એક ધર્મ પ્રધાન દેશ છે, તો જે નિમિત્તે દેશ સમય પ્રતિ સમય આવતા જે પણ તહેવારો છે, જે મનુષ્યને જીવનની અંદર ખૂબ જ આધ્યાત્મિકતા પ્રેરતા હોય છે, જે નિમિત્તે આપણે વિશેષ કરી અને રક્ષાબંધનનો તહેવાર મનાવીએ છીએ. તો વિશેષ ભાઈ અને બહેનનો એક પ્યારનો એક રક્ષાબંધન હોય છે. કહેવાય છે કે રક્ષાબંધન છે, પણ એક સાચા સંબંધ નિમિત્તે એક આપણે તહેવાર મનાવીએ છીએ કે જે ફક્ત આપણે ધાગાનું રક્ષાબંધન નહીં, પણ એક સાચું પવિત્રતાનું રક્ષાબંધન કરીએ છીએ. આપણે માનીએ છીએ કે બહેન જે ભાઈને રક્ષા બાંધે છે, જેના દ્વારા ભાઈ બહેનનું રક્ષણ કરી શકે છે, પણ ફક્ત એક ભાઈનું જ નહીં, પણ આપણા દેશનું કહી શકશો કે જે સાચું રક્ષાબંધન છે કે જે એક ભાઈ નહીં પણ આખા દેશના જે પણ આત્મિક દ્રષ્ટિ ભાઈઓ છે એ આપણા જ ભાઈઓ છે અને દરેક બહેનોનું રક્ષણ કરી શકે છે. તો એ નિમિત્તે આપણે વિશેષ રક્ષાબંધનનો તહેવાર મનાવીએ છીએ, જેની અંદર આજના દિવસે વિશેષ કરી અને ધારાસભ્ય આપણી પાસે આવી અને સાચું રક્ષાબંધન કરી અને અમારી શુભ ભાવનાઓ અને શુભકામનાઓ લઈ અને પોતાના જીવનની અંદર જે પણ કાર્ય કરે છે એ કાર્યની અંદર સફળ થઈ શકે એવી જ અમારી શુભકામનાઓ છે. ઓમ શાંતિ.
આપણે હિન્દુ સમાજમાં એક રક્ષાબંધનનો એવો તહેવાર છે જે આપણી બહેનો ભાઈને રક્ષા બાંધતા હોય, સદાય એની રક્ષા રહે એવા આશીર્વાદ એનું આપતા હોય. ત્યારે અમારે નખત્રાણા અહીંયા બ્રહ્માકુમારી ધામમાં જે અમારે અહીંયા જવાબદાર વ્યક્તિઓ બેનું જે રહે છે એ કાયમના માટે ધારાસભ્ય થયા બાદ સવારના એમના માટે રાખડી બાંધવા આવું અને એ રાખડી બાંધી અને આશીર્વાદ આપતા હોય અને સદાય એમના આશીર્વાદ ફળે જ છે, કારણ કે જે આપણે કામો કરીએ છીએ એનામાં ક્યાં વિઘ્ન નથી આવતા અને સદાય આશીર્વાદ રહે છે અને હજી પણ રહે એવા એમના કને આપણે આશીર્વાદ લઈ અને રાખડી બંધાવી. અને આજે આપણે અહીંયા કને બધા રાજુભાઈ, લાખાભાઈ એમ અમારા તમામ.